અમે ભાટવડિયા ગામેથી માલધારી બોલીએ. ત્યાં અત્યારે અમે કલ્યાણપુર તાલુકામાં છીએ.
ક્યાં ગામથી બોલો?
ભાટવડિયા ગામથી બોલીએ. હું અત્યારે અમે કલ્યાણપુર તાલુકામાં છીએ.
હા,
તો કોઈ અમને કાંઈ જવાબ નથી દેતો. મેં કીધું હાલો મનસુખભાઈને ફોન કરું ને આ પૂરબ મોકલાવી દઉં તમને આગળ.
એટલે શેમાં જવાબ નથી દેતા?
એ ઘેટા બકરા અમે મરી, માલ અમારો મરી ગયો, 20-25 જણા બેઠા છે.
હા,
કાંઈક મરી ગયા, કંઈક તણાઈ ગયા, સર્વે કરી ગયા, કોઈ અમને જવાબ નથી દેતું. મેં તો આપણે મનસુખભાઈને વાત કરાવીએ આપણે.
મંત્રીના કોઈના નંબર છે?
હા હા
સરપંચના ને એના?
હા, સરપંચ એ બિચારો ભેગો જ છે આજે.
ક્યાં છે સરપંચ?
હા, સરપંચ તો અત્યારે જમવા ગયો, આગળ આવે તો એનારી વાત કરવી એનારી. અને અમે જે 5 રોજ કામ કરાવેલું છે ને એના તમને ફોટા મોકલીને ઓલા ફોટા માલધારીના ફોટા બધા મોકલીએ.
હા,
તો તમે અમને કંઈક મદદરૂપ જો થાવ તો બધે કરતા વિશેષ.
કાંઈ વાંધો નહીં, તમે મને કહેજો, હું કરાવી દઉં. મને નંબર આપો મંત્રીના ને એના નંબર હોય આપો.
હા, તો મંત્રીને આપી દઉં એક મિનિટ. હા,
ઓકે, હાલો,
એ મંત્રીના નંબર લખી લ્યો, 98795.
એક મિનિટ ચાલુ રાખો, મને કાગળ લઈ લીધું.
હા
એક મિનિટ ચાલુ રાખજો.
હા,
હાલો, તમારું નામ બોલો પેલા.
મારું નામ દેવરાભાઈ દેવાભાઈ કાલર.
શું નામ?
દેવરાભાઈ દેવાભાઈ કાલર.
દેવરાભાઈ દેવાભાઈ
કાલર.
કાલર.
હા,
આપણે ભરવાડ?
રબારી.
રબારી. હા, કાલર. હા હા, રબારી.
હા, કાલર. હા,
રબારી, ગોપા રબારી.
ભોપા રબારી. હા,
ઓકે, ગામ કયું કીધું?
ગામ ભાટવડિયા.
ગામ ભાટવડિયા.
હા, ભાટિયાની બાજુમાં.
ભાટવડિયા. હાલો, તાલુકો?
તાલુકો કલ્યાણપુર.
તાલુકો કલ્યાણપુર.
અને અત્યારે અમે 20-25 જણા છીએ, બધા કલ્યાણપુર તાલુકે બેઠા. અમને કોઈ જવાબ દેતો નથી, કોઈ હલચલ વાત કરતું નથી. હવે અમને એમને બેઠા કે કોઈ જવાબ.
કલ્યાણપુર કઈ જગ્યાએ બેઠા છો?
હે,
કલ્યાણપુર કઈ જગ્યાએ બેઠા છો?
કલ્યાણપુર તાલુકામાં.
તાલુકા પંચાયતમાં કે મામલતદારમાં?
હા હા હા, તાલુકા પંચાયતમાં.
તાલુકા પંચાયતમાં. પછી એમાં કોઈ તમને મળવા આવ્યું હતું?
કોઈ મળવાય નથી આવ્યું અમને.
તો એમાં અરજી બરજી દીધી હતી કે એમનામ બેઠા છો?
હા, અરજી બધા તમારે દીધી, પણ કોઈ અમને જવાબ દેતું જ નથી કોઈ વાતનો.
એમને પણ અરજી દઈને શેમાં સત્યાગ્રહમાં બેઠા છો કે એમનામ બેઠા છો?
એ એમને પંચાયતી બેઠા છે.
એમનામ બેઠા જવાબ ન દે.
તો
તમારે એમાં લખવું પડે કે અમને આ ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ ઉપર બેઠા છીએ, તો તમને જવાબ દે.
એટલે અમે સત્યાગ્રહ ઉપર બેસી જઈએ એમ કયો તમે?
હા, તો જ તમને જવાબ દે ને. તમે એમનામ ભેગા થયા છો, પણ તમે શેના માટે ભેગા થયા છો એવું સરકારને તમે જાણ થોડી કરીએ.
અમારી માલધારીની વેદના કારણે અમે ભેગા થયા. અમને એમ થાય કે જો સરકાર અમને,
હા, પણ વાત સાચી છે, પણ એનો જે કાંઈ પ્રાંત છે એ તો મળવો જોઈએ ને. ભેગા થયા પણ ભેગા શેના માટે થયા? ત્યાં બેઠા છો પણ શેના માટે બેઠા છો?
હા.
હા, એનો એવું કરવું જોઈએ કે તમે સત્યાગ્રહ ઉપર બેઠા છો કે આંદોલન માથે બેઠા છો કે ધરણા માથે બેઠા છો.
એટલે અમને કોઈ એમ થાય કે ટીડીઓ આવવાનો હતો, કેતો તો આવ્યો ને આવ્યું નથી કોઈ કઈ અટાણે.
ટીડીઓના નંબર છે?
હા.
ટીડીઓના?
હા, છે છે.
હાલો આપો, પેલા મંત્રીના નંબર આપો.
હા, મંત્રીના નંબર પેલા લખી લ્યો, 98795
98795
30 5 49.
30549. હાલો ટીડીઓ સાહેબના નંબર આપો.
હા, ટીડીઓ સાહેબના આપ્યો. હા, 98700.
98700.
હા, 62378.
પછી 62378. એ ટીડીઓ સાહેબ.
હા, એ ટીડીઓ સાહેબના.
ઓકે, હાલો એને ફોન કરું હમણાં, એને રિંગ કરું એટલે હમણાં તમારી પાસે આવશે હો.
હા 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 હા. મનસુખભાઈ,
એમાં તમે એ નંબર આપ્યા નહીં, ટીડીઓ સાહેબના નથી સાહેબ.
હા, એ તો એક તો મંત્રીના હતા, બીજા ટીડીઓ સાહેબના તમને આપ્યા.
ટીડીઓ સાહેબના નથી, કોક એનો ડ્રાઈવર છે એના નંબર છે. ટીડીઓ સાહેબના નંબર આપો.
હા, એક મિનિટ હો, ટીડીઓ સાહેબના જ હમણાં વાત કરાવી હતી, એક જ મિનિટ હો, પાછા આપી.
બોલપેન.
75670.
એક મિનિટ, એક મિનિટ દાદા. 75
75670.
75670.
પછી 18989.
189. એક મિનિટ ચાલુ રાખો. આ ટીડીઓ સાહેબના છે.
હા.
75670.
હા,
18
989.
18989. ઓકે, હાલો ટીડીઓ સાહેબનું નામ શું છે ખબર છે?
હા સાહેબ, નામની ખબર નથી હો.
ઓકે સાહેબ, આપણે ક્યાંના કઈ તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ છે?
હા, કલ્યાણપુર તાલુકામાં, જામ કલ્યાણપુર.
કલ્યાણ સર. ઓકે, હાલો રિંગ કરું. જી, જામ.
આટલી વિડિયા મોકલાવ્યા છે.
હા,
89 89 80. હા
વીડિયાને તમારો ફોટો મોકલી દો, તમારો ફોટો.
હા, મારો ફોટો મોકલી દઉં?
હા હા
હા હા, તો હાલો મારો મોકલી દઉં.
હા
હા.
હા.
હા, આપણે મંત્રી સાહેબ બોલો છો?
હા.
તલાટી મંત્રી સાહેબ.
હા.
હા સાહેબ, આપણે ઓલા જે દેવરાભાઈ દેવાભાઈ રબારી.
હા, તમે કોણ બોલો?
હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા.
હા, એના ઓલા ઘેટા બકરા મરી ગયા હતા, એમાં પંચાયતની સામે અત્યારે એ બધા અહીંયા ભેગા થયા છે ને બેઠા છે, તો એને ન્યાય અપાવવા માટે આપ સાહેબ એનું કાંઈ જે કાંઈ હોય આગળની કાર્યવાહી કરી આપો ને.
હા સર, એ વસ્તુ સાચી છે. તમે જરા ડૉક્ટરને ફોન કરો. મેં અમારો રિપોર્ટિંગ દઈ દીધેલો છે અને એ લોકો ટીડીઓ સરને મળવા ગયા હતા, એટલે તમે ત્યાંથી યોગ્ય જવાબ મેળવી લો ને તો પછી કાર્યવાહી એ લોકોને જ કરવાની થાય છે.
હા, એટલે આપણે કોણ અત્યારે મારે?
અમે અમારું તો બધું આપી દીધું છે અને ડૉક્ટરને.
ઓકે સાહેબ, આપણે
હા સર.
મારે અત્યારે કોને રિંગ કરવાનું કીધું આપ સાહેબે?
ટીડીઓ સાહેબને એ બધા રજૂઆત કરવા ગયા હતા અમારા સરપંચશ્રીને બધાય, તો ટીડીઓ સાહેબે હજુ સુધી મને કાંઈ જવાબ નથી આપ્યો. ટીડીઓ સાહેબે કીધું હતું કે તમારા મંત્રીને કહીશ, એવું સરપંચનું કહેવું છે. મને રૂબરૂ કંઈ કીધું નથી. એ લોકો મળવા ગયા હતા એ ખ્યાલ છે મને.
ઓકે સાહેબ.
કોણ?
એ નમસ્કાર સાહેબ,
નમસ્કાર, કોણ?
આપણે જામ કલ્યાણપુરથી ટીડીઓ સાહેબ બોલો છો?
આપ કોણ બોલો છો?
હું સાહેબ સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું રામોદથી.
બોલો ને.
હા, ઓલા રબારી જે છે ને એ તમારે અહીંયા કંઈક આપણા તાલુકા પંચાયતમાં આવ્યા છે.
હા, મને ફોન હતો સવારે. હા.
હા, એટલે એના ઓલા બકરા મરી ગયા છે ને એવું છે, તો આપ સાહેબ જરીક તાલુકાના વડા છો, વડાની હેસિયતથી એમને થોડુંક ન્યાય મળે.
હા, એટલે એનો ફોન આવ્યો ને ત્યારે જ મેં એમને કીધું હતું, હું ખંભાળિયા છું આજે મિટિંગમાં.
હાજી હાજી
એટલે ત્યાં મારા પ્રતિનિધિ છે ને એને હું કહી દઉં છું, બોલાવીને
હાજી. હમ
જોગવાઈ મુજબ જે આપવા પાત્ર હશે ને
હાજી હાજી સાહેબ, પણ હું આ બિચારા રબારી છે એટલે એને કાયદાનું જ્ઞાન ન હોય, એટલે આપ સાહેબને કાર્યકર તરીકે હું કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી બોલું છું, સામાજિક કાર્ય.
તો આપશું. હા, એટલે આની પહેલાં એ લોકો આવ્યા હતા ત્યારે એ લોકોને ડિટેલમાં બધું સમજાવ્યું હતું કઈ રીતે જોગવાઈ હોય છે ને મળી શકે કે ના મળી શકે.
હાજી હાજી જી.
એ લોકો આજે પાછા રજૂઆત કરવા આવ્યા છે, તો હું ઓફિસે કહી દઉં છું.
હા, એટલે એને કાંઈ ખ્યાલ નહોતો, પછી કાંઈ વાંધો નહીં.
હા.
એમાં વિડીયોમાં બીજું કરવાનું બાકી છે.